નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh એઆઈના આ ડિજિટલ કોન્ટેન્ટ ક્રિએટ કરવાના વિડીયોમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, તમે સામાજિક વિજ્ઞાનના શિક્ષક છો અથવા તો વિદ્યાર્થી છો તો તમને એઆઈ જે છે એ સામાજિક વિજ્ઞાન શીખવામાં અને શીખવવામાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તમારે ઇતિહાસ ભણાવવું હોય, ભૂગોળ ભણાવવું હોય કે નાગરિકશાસ્ત્ર ભણાવવું હોય તો એઆઈ જે છે એ તમને સરસ મજાના ડિજિટલ જે ક્લિપ છે અથવા તો પિક્ચર જે છે એ બનાવી આપે છે. તો ચાલો મિત્રો જોઈએ કે સામાજિક વિજ્ઞાનમાં આ જે એઆઈ જે છે તમને કેવી રીતે ઉપયોગી થઈ શકે. મિત્રો, આપણે આ વિડીયોમાં ડિજિટલ પિક્ચર બનાવતા શીખીશું અને એટલું સરસ પિક્ચર હશે કે એ પિક્ચર જ બોલશે કે જે કોન્ટેન્ટ જે છે એ શું કહેવા માગે છે. તમે ડિજિટલ ક્લિપ એટલે કે વીડિયો પણ બનાવી શકો છો. જો તમારે એ પણ શીખવું હોય તો જરૂરથી કોમેન્ટ કરજો, એ પણ હું બનાવતા શીખવીશ. આજે આપણે સૌથી પહેલાં ડિજિટલ પિક્ચર બનાવતા શીખી જઈએ. તો સૌથી પહેલાં હું ગૂગલ વેબ બ્રાઉઝર ઓપન કરીશ અને વેબ બ્રાઉઝરમાં અહીંયા આગળ જે ગૂગલ એપ્સ છે એની ઉપર હું ક્લિક કરીશ અને સ્ક્રોલ કરીને હું જેમિનાઈ શોધીશ. જેમિનાઈ, કેમ કે મારે કેમ કે મારે ડિજિટલ પિક્ચર ક્રિએટ કરવા માટે કોઈ કન્ટેન્ટ જોઈશે, કોઈ ટોપિક જોઈશે, તો હું આની પર ક્લિક કરું છું અને અહીંયા આગળ હું નર્મદા નદી વિશે ડિજિટલ કોન્ટેન્ટ જે છે ક્રિએટ કરવા માગું છું અને એની ભૌગોલિક રચના વિશે ડિજિટલ કોન્ટેન્ટ ક્રિએટ કરવા માગું છું. એટલે હું અહીં લખું છું નર્મદા નદી અને એમાં લખીશ હું ભૌગોલિક રચના, ઉત્પત્તિ સ્થાન, ઉત્પત્તિ સ્થાન, પછી સમુદ્રમાં સમુદ્રમાં ક્યાં મળે છે તે પણ લખીશું. સમુદ્રમાં ક્યાં મળે છે, કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે, કયા કયા રાજ્યોમાંથી પસાર થાય છે. આ ઉપરાંત કોઈ ખાસ યોજના, કોઈ ખાસ યોજના અને પૌરાણિક નામ, પૌરાણિક નામ, ટૂંકી અને સરળ ભાષામાં માહિતી આપો. બહુ લાંબી લાંબી માહિતી મારે નથી જોઈતી અને હવે અહીંથી હું સબમિટ આપીશ. પહેલાં જોઈ લઈએ કેવું લખાણ બને છે, પછી એમાં સુધારા વધારા કરીશું. તો લખાણ પાંચથી સાત સેકન્ડમાં તૈયાર થઈ જશે. અહીંયા આગળ ઉત્પત્તિ સ્થાન અમરકંટક જે પર્વતમાળા છે એના શિખરમાંથી થાય છે વગેરે, અને ભૌગોલિક રચના અને પ્રવાહ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર વગેરેમાંથી. હવે મારે હું આની અંદર જે છે ચિત્ર દૂર કરવા માગું છું. હું લખું છું ચિત્ર દૂર કરો. મારે ચિત્ર નથી જોઈતું, ચિત્ર દૂર કરો, પહેલો મુદ્દો. બીજું, હવે હું સૂચના આપું છું Google Google Notebook L એમમાં ઇન્ફોગ્રાફિક કલરફુલ તૈયાર કરવા સ્ક્રિપ્ટ બનાવી આપો. લખાણમાં કોઈ ભૂલ હોય તો દૂર કરજો, દૂર તો દૂર કરો. ચાલો હવે મને કેવી સ્ક્રિપ્ટ આપે છે જોઈ લઈએ. ખૂબ જ સરસ મજાનું ડિજિટલ ચિત્ર બનશે. શિક્ષકોને ભણાવવા માટે ખૂબ જ ઉપયોગી થશે અને વિદ્યાર્થીઓને શીખવા માટે પણ ખૂબ જ ઉપયોગી થશે. હા, કેટલાક સુધારા એણે એની જાતે કરી દીધા છે. શિક્ષક તરીકે તમારે આ જે લખાણ છે એને વેરીફાઈ કરી લેવાનું રહેશે. કંઈ પણ ભૂલ હોય તો આપણે શિક્ષક તરીકે સુધારી લેવાની રહેશે, જેથી વિદ્યાર્થીઓ પાસે ખોટી માહિતી ન જાય. આપણે ફક્ત એક ટ્યુટોરિયલના ભાગ સ્વરૂપે શીખીએ છીએ કે ભાઈ ડિજિટલ પિક્ચર જે છે કેવી રીતે ક્રિએટ કરી શકાય. હવે મારી પાસે લખાણ તૈયાર થઈ ગયું છે, જુઓ મિત્રો. અને હવે હું અહીંથી અહીંથી કોપી કરવાનો છું આ લખાણને. અહીંથી અહીંથી આ જે પાંચ વિભાગ અહીં સુધી કોપી કરી લઉં છું. રાઈટ ક્લિક કરું છું અને હવે આ ટેક્સ્ટને હું કોપી કરી લઉં છું. હવે હું જવાનો છું ફરી ગૂગલ વેબ બ્રાઉઝરમાં મિત્રો, મોર એપ્સમાં અથવા તો ગૂગલ એપ્સમાં, અને સ્ક્રોલ કરીને નીચે આવીશ અને અહીંયા આગળ નોટબુક એલએમ લખ્યું છે. જુઓ મિત્રો, શિક્ષકો માટે ગેમ ચેન્જર છે, ભણાવવામાં ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે એમ છે, ફ્રી છે. હું આની પર ક્લિક કરીશ.
એટલે લોડિંગ થશે. અહીંથી નવી નોટબુક ક્રિએટ કરીશું. અહીંયા આગળ તમે સોર્સ જે છે મારે અપલોડ કરવો છે મારો, તો અહીં કોપીડ ટેક્સ્ટ છે એની પર હું ક્લિક કરીશ, કેમ કે મેં ટેક્સ્ટને કોપી કર્યા છે. અને અહીંયા આગળ હું મારા ટેક્સ્ટને પેસ્ટ કરી દઈશ, એટલે મારા ટેક્સ્ટ જે છે એ બધા જ પેસ્ટ થઈ ગયા છે. અને હવે હું ઇન્સર્ટ કરીશ. ઇન્સર્ટ કરીશ એટલે એને આ એનાલાઇઝ કરશે. થોડી જ વારમાં લખાણ જે છે એ એની રીતે ગોઠવી દેશે, જુઓ. અને હવે અહીંયા આગળ આ બાજુ આ પ્રક્રિયા પૂરી થાય એટલે અહીંયા આગળ ઇન્ફોગ્રાફિક લખ્યું છે, એની ઉપર હું ક્લિક કરીશ એટલે અહીંયા આગળ જનરેટિંગ ઇન્ફોગ્રાફિક જે છે એ એક્ટિવેટ થઈ જશે. અહીં સર્કલ ગોળ ગોળ ફરશે, જુઓ મિત્રો. એટલે તમારે પાંચથી દસ સેકન્ડની રાહ જોવાની છે. ઘણી વખત આ સમય વધારે પણ લાગતો હોય છે. તમે આને અહીંથી એક્ઝિટ થઈને તમે તમારું કામ પણ કરી શકો છો અને થોડીક વાર રહીને જોશો તો એની જગ્યાએ બનેલું હશે. ફરી લોગિન થઈને, એટલે કે ફરી એની અંદર દાખલ થઈને તમે જોશો તો તમારું ચિત્ર ત્યાં તૈયાર હશે. થોડાક સમય પછી અહીંયા આગળ તમે જોશો તો નર્મદા ગુજરાતની જીવાદોરી આવું ટાઇટલ આપ્યું છે અને આપણું જે ઇન્ફોગ્રાફિક જે ડિજિટલ પિક્ચર જે છે તૈયાર થઈ ગયું છે. હવે હું એની પર ક્લિક કરવાનો છું અને પિક્ચર જે છે ઓપન થઈ ગયું છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે સરસ મજાનું પિક્ચર તૈયાર થઈ ગયું છે. તમે અહીંથી એને ડાઉનલોડ કરી શકો છો, શેર કરી શકો છો. અહીંથી આ રીતે તમે ફરી પાછું આ વ્યૂ કરી શકો છો. ચલો આને ડાઉનલોડ કરીને તમને બતાવું. તો જુઓ મિત્રો, નર્મદા ગુજરાતની જીવાદોરી, ઉદ્ભવ સ્થાન. તો સરસ મજાનો પર્વત દોરેલો છે. મધ્યપ્રદેશમાં આ પર્વત છે. અમરકંટક નામની જે પર્વતમાળા છે એમાં મૈકલ પર્વતમાળામાંથી નીકળી પૂર્વથી પશ્ચિમ તરફ એટલે કે ગુજરાત તરફ આવે છે આ નર્મદા નદી. અને એ એની પૌરાણિક ઓળખ રેવા અને સંકરી આના જૂના નામ છે. નર્મદા શબ્દનો અર્થ આનંદ આપનારી થાય છે. જુઓ, સરસ મજાની માહિતી છે, વિદ્યાર્થીઓને યાદ રહી જાય એવી છે. અને નર્મદા નદી વહેતી વહેતી આધુનિક અજાયબી નામ આપ્યું છે આપણા સરદાર સરોવર બંધને. આ બંધ પર વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલી છે. જુઓ, અહીંયા એ પણ બતાવેલી છે. તમે હજી આને કસ્ટમાઇઝ કરી શકો, આ બેટનું નામ શું છે વગેરે વગેરે. કુલ લંબાઈ જે છે નર્મદાની એક હજાર ત્રણસો ને બાર કિલોમીટરની છે.
અને સંગમ ક્યાં થાય છે? તો ખંભાતનો અખાત અને ભરૂચ પાસે ગુજરાતમાં પ્રવેશીને અંતે અરબ સાગરમાં ભળી જાય છે. ચાર રાજ્યોની જીવાદોરી છે: ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનને પાણી અને વીજળી પૂરી પાડે છે. તો અદ્ભુત માહિતી આપી છે, વિદ્યાર્થીઓને યાદ રહી જશે અને વિઝ્યુલાઇઝ થશે આખું પિક્ચર કે નર્મદા નદી જે છે એ ક્યાંથી નીકળે છે, ક્યાં મળે છે અને જ્યાં જ્યાંથી પસાર થાય છે ત્યાં શું શું આપે છે. તો આશા રાખું છું તમને આ શીખવાની ખૂબ જ મજા આવી હશે અને હવે તમે શું શીખવા માગો છો જરૂરથી કોમેન્ટ કરજો, તો હું તમને એનો ટ્યુટોરિયલ આપીશ.